કે અહીંયા નથી બહુ સારું એવું છે, અહીંયા સારું એ છે ને એને એનું વખાણ કરે, એના ઘરના જ વખાણ કરે. રડે કાં મળી?
ક્યાં રોડું?
હા, આમ તો પૂછે તો કામ છો તમારા લખીમાં છે ને ભાઈ એકલા એકલા પોપિયા ખાઈને બેઠા.
હું ક્યાં રોડું?
હમણાં મને દીધી ને એક સિરીઝ ના લખીમાં છે ને અહીંયા તો તાપે ટાઈટ બહુ છે.
તીસરો સાજા.
ક્યાં લખીમાં
પાણી થી મૂક્યું ઉપાડી ગયું.
ત્યાં સુધી બધાને કહી દો કે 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 હવે કે એક વાર પકડ મજા નહીં. બાય એમને બોલ ને હવે બોલ એક વાર બોલ. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાંગલા તૂટલા વ્લોગની અંદર. ને અત્યારમાં છે ને કબૂતર જો અહીંયા ચણ ખાય, બિચારા ભૂખા થઈ જાય, સણ તો ખાય ને. હું અહીંયા કામ યાર હમણાં હશે છે ને બેઠી બેઠા અહીંયા છે ને લસણ ફોલે છે, લસણ તો લહણ ફોલ તો લહણ ફોલવાય લહણ ફોલવાય ને હું અત્યારમાં અહીંયા શું બનાવું ખબર? મેગી. યહાં પે હમ અભી મેગી બના રહે હૈ, કારણ કે ભૂખ લાગી અત્યારમાં. અત્યારે ટાઈમ કેટલો છે ખબર? આઠ જેવું. એમાં રસોઈ થાય દસ વાગે છે. હું કહે છે ને મેગી છે ને પહેલાં છે ને મેગી ફોરી ફોરી ખાઈ લો. તારે ખાવાનું છે કે? હે હર્ષાને શરદી થઈ ગઈ. હું તને કહું એ દવા પી લે. કઈ
ઓલી ઢાળિયા પડી.
કઈ બોલ ચાલ. હે મોનોકોટો
હા.
મોનોકોટો પી લે તો શરદી પટી જાય. કઈ વાંધો નહીં, પહેલા મસ્ત મજાની મેગી ખાઈ લે ને પછી આપણે મળીએ. ભાઈ અમે ને લગ્ન પ્રસંગો ચાલુ થઈ ગયા છે તો હવે મારે કપડાં લેવા જવાના છે. શું કરું તો કા
એ એ ઓલા કેટલી જોડવાની માર્કેટમાં આવી નથી પાછું કેટલા
પછી હે હકીકતમાં એ છે ને કપડાં જોડવું હે ને પહેરતા જ ભૂલી ગયેલી
મને દેખાડી નથી.
હું. હે મને બે જી જી પહેરે ને ટૂંકમાં જે મને ગમે દીધું વધારે પહેરું. હે મારી પાસે કેટલા કેટલી જોડું છે? પંદર એક તો જોડશે કા
એની પાર્ટી કરતી એટલે આડી દેવી છે.
પાછી કરી દીધી મેં વિડીયોમાં કે પંદર વીસ જોડ છે. મને એ બે ત્રણ જોડું ગમે ને હું બધે વીસ પહેરી કારણ કે મને એક ને એક જોડ ના પડતો ગમે જ તો. પણ અમે જોઈએ આજકાલ લેવા નથી જવાના. અમે હવે લેવા જશે પાંચ છ જોડું ભેગી લઈ આવે પછી ઉપાધિ જ નહીં એમ. લે એ દોરા લે કપડાં મને બહુ યાર ગમે મને, પણ મને કપડાં ગમે નહીં, જે શર્ટ ગમે ને એ જ હું બધીમાં પહેરીને જાઉં. તો ઘણા એમ થાય કાંઈ એક જ જોડે છે, મારી પાસે પંદર વીસ જોડ છે, પણ મને જે ગમે ને એ જ હું પહેરું. પણ કંઈ વાંધો નહીં. અટાણા જો આ કુકર ઉપર દાઈજ ઉતરે, રિંગ પસાડે કુકરની, હાઈલા કરે એવું હશે. કંઈ વાંધો નહીં, તને લઈ દે એકાદી હાડી પાંચસો સાતસો રૂપિયા. ચાલો ભાઈ, તો ભાઈ વાગી ગયા છે અત્યારે ત્રણ ત્રણ વાગ્યા. હું છે ને માં ભેહું છે ને ભેહું બાંધી અહીંયા ટાંકો ભરું પાણીનો. તો અહીંયા તમને નળી દેખાય, અહીંયાથી છે ને ટાંકો ભરવાનો હોય ભેહુંનો. આ છે ભેહુંનું કામ કરે ટાણે એકચ્યુઅલીમાં. ને આ પંખો છે ને ભેહું ઢાઈટ લાગતી ને બંધ કરી દીધો.
હા,
અહીં પંખો હાલ છે નહીં. કાળજા કેરો કટકો મારો ઝારા તો હોય ને લે.
બતાવાય જરા.
ને આશા છોકરીઓ માટે હું એક વસ્તુ તને પ્રશ્ન પૂછવા માગું, કેમ તો એ છોકરીમાં અહીં આવે ને આ મોગાવારીની ટૂંકમાં સતત મોગાવાર રાખવાની, સ્કૂટીમાં જઈને તે મોગા વારવા મોજા પહેરવાની, અને ટૂંકમાં તમને આમ એરોપ્લેન હાકો એવું તમને થાય કે શું થાય એમ? હે એને એને એવો ભાઈ કંઈ બોલતી ને કે છોકરી છોકરી જેટલું છે ને આખ્યું તાર પછી પછી હા વિરોધ ઉપાય છે, પણ છાપામાં નામ આવશે. હર્ષાએ આવી રીતના વાત કરી છોકરી કે છોકરીઓ બાબત કીધો. કઈ વાંધો, ટાંકો ભરાઈ ગયો, રેડી? ટાંકો ભરાઈ ગયો, હવે તારું કામ તારી રીતે કરી લેજે. તો આપણે કરી દઈએ અહીંયાથી મોટરને બંધ. હા ભરાઈ ગયું કમ્પ્લીટ હો ભાઈ, તે કંઈ નહીં બસ. રડે કાં મળી?
ક્યાં રોડું?
હા આમ જતો પૂછે તો કામ છો ઓય એને ખીહેર છે ને કે જાવું ન કાવી મૂકી જાય.
હું ક્યાં રોડું? હું ક્યાં રોડું? ભીમ પાલે.
કિરણ ભાભી નથી તે લખીમાં પછી એટલું ભેહું ને પછી શું બધું ભેગું ન થાય, મજૂર આવે એટલે સમજી સમજો સમજી તો બસ.
હમ.
આ તું આ કોણ છે?
ની.
ઓય હું બેન પણ નથી ને. આ બધા પાકા ભાઈ બેન જો. હે આ નામ શું છે?
એના વગર મને હાલે છે.
બોલી કીધું એ એ કે લઈ જાની કાંઈ થી વાતુડી નો થતો.
બસ બસ.
કઈ વાંધો ના, લો ભેહું પાવ. એ સાની મની રહી છે ને, મેં સડાઈ દે મેટાડોરમાં, વાર નહીં લાગે. હા કેને પૂછવાનું હોય? પૂછવાનું કઈ નહીં હોય.
અરે.
સમજો સમજો દેખાય?
બોલો.
હા
એક એક
કઈ વાંધો ના, તને ભેહું પાવા લાગુ ન કરે વરી પાછી પાઈ લે તો ભલે ભલે જઈને જય ભારત.
અને એવું ઉપાય નહીં.
તમારા લખીમાં છે ને ભાઈ એકલા એકલા પોપિયા ખાઈને બેઠા. મમ્મા મને દીધી ને એક સિરીઝ
મીઠો એ બધો તો કઈ ઘટે નહીં.
મીઠો તો ખાઈ ગઈ.
કાં ખાધું હોત ને તને દીધા વિના હું કોઈ દી.
આમાંથી મેં પણ ખાધો ને આ છે ને કાસો નીકળ્યો જો. પછી મોરે આ અમે આમ જોઈને જ ખબર પડી કાસો છે તો એ મોર નાખ્યો એટલે ને આ છે ને મારે આ તેલ ઘટાડવાનું છે.
કડક છે તે પાકી જાય. હાલ મલક નીકળશે.
આ તો ટૂંકમાં કાંધો નીકળ્યો હોય ને આ તો એમ ટૂંકમાં મગફળીમાં નાખવું ને એમ નીકળીએ ને ગામ મમ્મી.
જી હોય એમાં હસાઈ જાય.
હા હજી નીકળે, બીજું શું હોય. તો ભાઈ આજે છે ખીહેર, ખીહેર છે તો ખીચડો બનાવી નાખ્યો. સંજયભાઈ તો ઓગાળી ગયા ના લખીમાં છે ને અહીંયા લો તાપે ટાઈટ બહુ છે ક્યાં લખીમાં.
ખીસરો સાજા પાણી થી મૂક્યું ઉપાડી ગયું.
હા એ તો હું ભૂલી ગયો નાવાનું તો.
એ તારી વાટ જોયા કરે તો હું ના આવી ના.
હા આ વીડિયો એમના બની નાઈને વીડિયો બનાવતો મમ્મી કામ બની ગયો તો બની ગયો હવે.
ના તે ખાઈ લો,
અરે એ તો મગજમાં જ ન આવ્યું મમ્મી.
જમી લો જમી લો હાલો.
હાલો તો જમી લઈએ એકચ્યુઅલીમાં બીજું શું છે. હાલો તો ફટાફટ પહેલાં જમી લઈએ.
ખીચડો ખીચડો ખાઓ.
બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને સવાર સવારમાં અત્યારમાં લખીમાં છે ને એ વાજો માંડવી વીણે એ બધી ઘાણી ઘાણી કાઢવાનું છે તેલ.
હા એટલું છે પણ ફૂટાડું તો થાય
આ ખૂટે નહીં ઘડી ખાવું જો તો ડૂસો હે.
તો
લખીમાં અહીંયા બધું સાફ કરે, દાદી મામા એક વાર રસોઈ કરે. ના તડકો કંઈક અલગ પ્રકાર નીકળ્યો એવું લાગે ને. આમ છે ને વાતાવરણ જાણે કે કેમ વરસાદ આવવાનું હોય એવું થઈ ગયું, વાદળા જેવું. હાલો મસ્ત મજાનું પહેલાં આપણે જમી લઈએ. એકચ્યુઅલીમાં રોટલા તો બની ગયા છે, આ ઓરો બનાવ્યો લાગે. વાહ વાહ. પછી અમારે રૂંઢે ક્યાંક કદાચ જવાનું થાય કા, કદાચ સમજો, કદાચ કઈ વાંધો નહીં.
કદાચ.
પેલા મસ્ત મજાનું જમી લઈએ પછી આપણે મળીએ. પોપિયા જો તમે ભાઈ ખાલી આ હે ને પોપિયો, મને છ કિલોનો પાકો હોય છે. આ છે મારા હાથ, જબ્બર પોપિયા છે અને એકદમ દેશી છે. મીઠા તો કેવા હોય ખાઈએ પછી ખબર પડે, પાકશે ને પછી બધાને ખબર છે થોડો થોડો. ભાઈ યાર સવારનો આમ તો હવાર નહીં પણ કાલનો એક છે ને પ્રમોશનનો વીડિયો શૂટ કરવાનો છે. એ શું ટૂંકમાં વીડિયો શૂટ કર્યો પણ ત્રણ ચાર વાર એમ કે આમ કરો તેમ કરો, થાવ થાકવી દીધો. અત્યારે છે ને સવારે કેટલા વાગ્યા? બાર. અત્યારે પાછો હશે મેં વીડિયો નાખ્યો, અમે હવે જે થાય એમણે એમણે તો કોઈ પૈસા દે કા? હા એમાં ટૂંકમાં ટાઇટલ ને બધું નાખવાનું હતું, સ્ટીકર ને પાછા નાખ્યા. તારે તો હમું છે હંજવારે ઘેટી દે.
ક્યાં હું છે બાપ?
હે નબળાઈ છે કે શરદી થઈ ગઈ એવું છે કે અહીંયા નથી બહુ સારું એવું છે, અહીંયા સારું.
શરદી થઈ.
એ છે ને એને એનું વખાણ કરે, એના ઘરના જ વખાણ કરે, અમારું ન કરે કે ઓ ભાઈ તો અમે સારું જ નથી.
હાલે.
એ કેમ?
એટલે કોઈ કોઈ બાપા ન પગે.
હા એ તો સાચી વાત છે સારી. બાકી એક વીડિયો આપણે છે ને અમે નાખવાનો છે, પણ ભાઈ બહુ બહુ એટલે બહુ તકલીફ પડી વીડિયો બનાવવામાં. એમણે કોઈ પૈસા દે આઠ નવ હજાર રૂપિયા કોઈ પ્રમોશનનો શૂટ એમણે દે હે ન દે, કંઈ વાંધો નહીં.
આહા.
બાકી આ વ્લોગ તમને કેવો લાગ્યો ને હું જરા કોમેન્ટ કરી દીધો ને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને કહી દો કે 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 હવે કે એકવાર પકડ મજા નહીં. બાય એમને બોલ ને હવે બોલ એકવાર બોલ ના પેલી લાંબુ છે બોલ પછી એમ બોલ્યો અહીંયા આ કાં હેઠું બોલ બાય.
લાંબો. બાય.
કઈ વાંધો ના, બાય.